સુરતના વેડ રોડ ખાતેની ચોકીના પીએસઆઈના માનસિક ટોર્ચરથી કંટાળી પાલ ખાતે રહેતા અને સુથારી કામ કરતા આધેડે આપઘાત કરી લીધો હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. તો આધેડની સુસાઇડ not પરથી પીએસઆઈના માનસિક ત્રાસની પણ જાણ થવા પામી છે. નવી સિવિલ અને પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાલ રોડ ખાતે સુમન છાયા ખાતે રહેતા અને સુથારી કામ કરનારા આધેડ કિશોર ગોહિલે પરિચિત પાસેથી પચાસ હજાર રૂપિયા ઉછીના લીધા હતા, જે પરત આપવા માટે પરિચિતે વેડ રોડ ચોકીના પીએસઆઈ એ એ આહિરને જાણ કરતા પીએસઆઈ એ એ આહિર દ્વારા ત્રણ દિવસથી ટોર્ચર કરવામાં આવતા હોવાનો આધેડ કિશોર ગોહિલે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો અને આપઘાત કરી લીધો છે.
મારું નામ મયુર કિશોરભાઈ ગોહિલ છે.
અ, શું ઘટના બની હતી તમારા ઉપર?
ગઈકાલે હું સાંજે ઘરે ગયો ત્યારે મેં જ્યારે મારો ઘરનો દરવાજો ખોલ્યો ત્યારે મારા પપ્પાએ સુસાઇડ કર્યું હતું અને એ કિચનના પંખા સાથે લટકી ગયા હતા દુપટ્ટો બાંધીને.
અ, શું કારણ હોઈ શકે છે?
તો અમને મને ત્યાંથી સુસાઇડ not મળી છે અને એ સુસાઇડ not મેં અડાજણ પોલીસ ચોકીમાં સબૂતી તરીકે જમા કરાવી દીધી છે. કાલે રાત્રે એ જ બધી પ્રોસેસમાં હતા અમે લોકો અને અડાજણ પોલીસ અમને કન્ફર્મેશન આપ્યું છે કે જે કંઈ સાચા પગલાં હશે અને જેના વિરુદ્ધ લેવા પડશે, દરેક સાચા પગલાં, જરૂરી પગલાં લેશે.
આ તો આધેડના મોત અને સુસાઇડ નોટને લઈને પીએસઆઈ દ્વારા કરેલા ટોર્ચરનો ઉલ્લેખ કર્યા હોય, જેને લઈને આ મામલે પોલીસે હવે કઈ રીતે તપાસ કરી છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.